ઘટક ત્રણ ખાતે પોષણ ઉત્સાહ બે હજાર પચીસનો કાર્યક્રમ યોજાયો. ગાંધીનગરના કલોલ ખાતે માનવ મંદિર રેલવે પૂર્વક તેમજ થર અને મિલેટ મેળા ગુજરાત સરકારશ્રી દ્વારા કલોલ ઘટક પાલિકાના ઉપપ્રમુખ, કલોલ નગરપાલિકા તેમજ ગ્રામજનો, આંગણવાડી કાર્યકર, સગર્ભા, ધાત્રી તથા કિશોરીઓની મોટી સંખ્યામાં હાજર રહ્યા. તેમજ આઈ આઈસીડીએસનો.
મારું નામ સ્વાતિબેન જે મહેતા, સીડીપીઓ, કલોલ ઘટક ત્રણ. કલોલ ઘટક ત્રણના કલોલ ઘટક ત્રણ સેજામાં માનવ મંદિરના પટાંગણમાં આંગણવાડી કાર્યકર તથા અ, લાભાર્થી દ્વારા પોષણ ઉત્સવ બે હજાર પચીસ અંતર્ગત ટીએચઆર અને મિલેટ્સમાંથી અવનવી વાનગીઓ બનાવી અ, એનું નિદર્શન આપણા પૌષ્ટિક આહાર પ્રમાણે એક, બે, ત્રણ નંબર છ લાભાર્થી અને છ વર્કરને દાતા દ્વારા અ, ઇનામ આપી અને પ્રમાણપત્ર આપી.